Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે શેતુરનું જ્યુસ. તેના માટે આપણે આવી ગયા છીએ વાડીએ. તો તમે જોઈ શકો છો કે ઉનાળાની સિઝનમાં કેટલા બધા શેતુર લાગ્યા છે અને એ પાકી પણ ગયા છે. તો એકદમ સરસ એવા શેતુર આપણે અહીંયાથી વીણીને લઈ લેવાના છે. તો એકદમ સરસ આપણે પાકા પાકા શેતુરને લઈ લીધા છે. તો જોઈને જ ખૂબ જ મજા આવી જાય, એટલા બધા અત્યારે સિઝનમાં એના શેતુર લાગ્યા છે. તો એને આપણે ઘરે જઈને આજે બનાવવાનું છે શેતુરનું જ્યુસ. તો હવે આપણે ઘરે લઈને આવી ગયા છે. તો એને આપણે ખોલીને 2-3 પાણીથી એકદમ સરસ એને વોશ કરી લઈશું. તો અત્યારે સિઝનમાં તો શેતુર મળતા જ હોય એટલે આપણે એનો જ્યુસ તો કાઢીને પીવું જ જોઈએ, કારણ કે આમાં એકદમ વિટામિન સી ભરપૂર માત્રામાં મળતો હોય છે, એટલે આપણે શેતુરને તો જરૂરથી પીવું જોઈએ. તો આપણે એને ધોઈને આ રીતના મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. પહેલાં આપણે થોડીવાર એમનામ જ ક્રશ કરીશું ને પછી થોડું પાણી નાખીને ક્રશ કરવાના છે. તો એકદમ સરસ આપણે ધોઈને લઈ લીધા છે. એકદમ સરળતાથી આ જ્યુસ બની જતો હોય છે. તો આપણે એને પહેલાં ક્રશ કરી લઈશું. હવે થોડી ખાંડ નાખીને ફરી એક ચક્કર મારી લઈશું એનું મિક્સરના. અને હવે આ રીતના આપણે ઘાણીની મદદથી એને ગાળી લેવાનું છે. ચમચીથી હલાવતા જશે એટલે એની અંદરનો રસ જે બધો હોય એ નીકળી જાય. તો આ રીતના આપણે એને બરાબર હલાવીને એ બધું નિતારીને કાઢી લેવાનો છે એના અંદરથી રસ. તો શેતરું તો આપણે વેઇટ લોસ માટે એને આવે ઘણા બધા એના ફાયદા છે. તો શેતુરનો રસ તો અત્યારે સિઝનમાં મળતા હોય તો જ્યુસ તો જ્યુસ નહીં, તમે એમનેમ પણ એને બહુ જ ખાઈ શકો છો. તો અહીંયા આપણે કાળા મરીનો પાવડર, સંચર પાવડર અને સાથે શેકેલા જીરાનો પાવડર લઈ લીધો છે. તો આપણે એને બરાબર હલાવી લઈશું અને સાથે એક લીંબુનો રસ નીચોવી લઈશું. તો એકદમ સરસ એનો ટેસ્ટ આવી જશે. હવે આપણે એને બરાબર હલાવી લઈશું ને પછી એક ગ્લાસમાં કાઢી લઈશું. તમે ગાળ્યા પહેલાં પણ કાળા મરીનો પાવડરને બધા મસાલા નાખવા હોય તો પણ નાખી શકો છો. તમને મોઢામાં આવે ના ગમતું હોય તો તમે એને પછી ફરીથી પણ ગાળવું હોય તો ગાળી શકાય. આપણે ગ્લાસ લઈ લીધા છે. હવે એની અંદર નાખી દઈશું આઈસ ક્યુબ. સાથે મેં ટપખરિયા જે આવે છે એ પલાળ્યા હતા, તો એ આપણે અડધી ચમચી નાખી દઈશું બેમાં. ને હવે નાખી દઈશું આપણે થોડા સેતુના નાના નાના પીસ કરી લીધા છે, તો નાખી દઈશું. સાથે એક અડધું લીંબુ નાખી દઈશું બંનેમાં. અને સાથે હવે આપણે ઠંડુ ઠંડુ એવું સેતુનો જ્યુસ એની અંદર નાખી દઈશું. તો એકદમ સરસ આપણો જ્યુસ બની ગયો છે. તો બનીને તૈયાર છે આપણો સેતુનો જ્યુસ. ને એની ઉપર આપણે તુલસીના પાન મૂકી દઈશું.
તો એકદમ સરસ એવું આપણું શેતુરનું જ્યુસ બનીને તૈયાર છે અને ઉનાળાની સિઝનમાં ખૂબ જ ફાયદાકારક એવું શેતુરનું જ્યુસ બની ગયું છે. શેતુરનું જ્યુસ આપણે હાડકાં પણ મજબૂત કરે છે, આંખોમાં તેજ પણ વધારે છે અને ઘણી બધી રોગ પ્રતિકારક શક્તિઓ આમાંથી મળી રહે છે આપણને. તો શેતુરનું જ્યુસ જરૂરથી પીવો જોઈએ, કારણ કે એમાં વિટામિન સી હોય, વિટામિન એ હોય, એટલે આપણને એ ઘણું બધું ફાયદાકારક છે. તો ઉનાળાની સિઝનમાં તો એકદમ બજારમાં પણ સસ્તા મળી રહેતા હોય છે. તો તમે પણ લાવીને આ રીતના જ્યુસ બનાવીને જરૂરથી પીજો. તો મારો જ્યુસનો વીડિયો તમને કેવો લાગે જરૂરથી જણાવજો ને તમે પણ આ રીતના ઉનાળાની સિઝનમાં શેતુરનો જ્યુસ જરૂરથી બનાવીને પીજો. અને જો તમને મારો વીડિયો પસંદ આવે તો એક લાઇક તો જરૂરથી કરજો. Thank you.